Amreli જિલ્લામાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે, ત્યારે જિલ્લાના બગસરા તાલુકામાં પણ ફરી વરસાદના આગમનથી લોકોમાં રાહતની લાગણી જોવા મળી છે. તો વાવણી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે બગસરા સહિત વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. અમરેલીની વાત કરીએ કે હાલ તો બગસરા સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. Amreli જિલ્લામાં સતત વરસાદી માહોલ જામ્યો છે. અનેક રોડ રસ્તે પણ પાણી ભરાયા હતા. આ સાથે જ બગસરા સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. તો અમરેલીમાં વાત કરીએ કે સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ધીમી ધારે વરસાદનું આગમન થયું. બગસરા સહિત અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. ત્યારે એક તરફ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે અનેક વિસ્તારોમાં વરસાદ થયો છે. સતત વરસાદના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે. ત્યારે લોકોએ પણ ગરમીથી આંશિક રાહત મળતા રાહતનો શ્વાસ લીધો હતો. તો આ સાથે જ Amreli જિલ્લામાં સતત સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને હજુ પણ ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોમાં પણ રાહત મળી છે. બગસરા સહિત આસપાસના અનેક વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ ખાબક્યો છે. મારી સાથે સંવાદદાતા કલ્પેશ જોડાઈ ગયા છે. બગસરામાં સતત વરસાદી માહોલ જામ્યો છે, સવારથી જ વરસાદ પડી રહ્યો, શું અપડેટ?
જી, ચોક્કસથી જણાવ્યું કે Amreli જિલ્લામાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને Amreli જિલ્લાના બગસરા, સાવરકુંડલા તેમજ અમરેલીમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ક્યાંક જોઈએ તો ઘનઘોર અંધારું જે છે તે છવાયેલું Amreli જિલ્લા ઉપર જોવા મળી રહ્યું છે. હવામાન ખાતાની આગાહીને લઈને ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ આજે પડી રહ્યો છે. જી.
કલ્પેશ, માહિતી બદલ આપનો આભાર.